બ્રાહ્મણનો શાપ સત્ય કરવા માટે તક્ષન નામનો નાક કરવા ખળખળ ઘળતી નદી ગંગા બને છે ધીરે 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 મન મન પવન વાય છે એવામાં એકદમ સ્થિર થઈ ગયા અને રાજા પરીક્ષિત મનમાન મનમાં વિચાર કરી કૃષ્ણનું ધ્યાન કરે મૃત્યુનો ભય કથા સાંભળવાથી ડર છે

પરિક્ષિતનું શરીર હતું એ બળીને ભસ્મ થઈ ગયું દાન સંસ્કાર ની પણ જરૂર નથી પડી બધાય તેઓ પરીક્ષિત રાજાનો જય જય કાર્ય કરવા લાગ્યા પુષ્પો વૃષ્ટિ કરવા રાજા પરીક્ષિતને મુક્તિ મળી આવું સાંભળી અને પછી સુખદેવજી રાજા આપણે પણ ચાર